અંકલેશ્વર પંથકમાં નયન રમ્ય વાતાવરણમાં આજકાલ હૃદયને ડાળો પર જોતા નયન રમ્ય આકર્ષણનું માળા બન્યા છે પક્ષી સૃષ્ટિમાં સુગ્રી નામનું નાનીરૂ પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબિલિયતને કારણે અનોખું જ સ્થાન મેળવે છે પક્ષીઓ માળા બાંધે અને અંતે લોકોના તિવાન ખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે સિમેન્ટ કોન્ક્રીટના જંગલોના વ્યાપ સાથે સુગ્રી એ આમ તો અવાવૃત જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે સુગરીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દૃષ્ટિએ બે નમૂન નમૂના રૂપ બની રહે છે સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગરી તેનો માળો ગૂંથે તે સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે બાહ્ય વર્તુળકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવી સૂઝ એ માત્ર સુગ્રીના માળામાં જ જોવા મળે છે માળાના નીચેનો ભાગ પ્રવેશ દ્વાર ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂંફ પેદા કરે છે બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગ્રીનો માળો સંશોધનનું કેન્દ્ર બનીને જ રહ્યો છે પક્ષીઓની સૃષ્ટિમાં સુગ્રીનો માળો જ બેનમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે ત્યારે અંકલેશ્વર પંથકમાં વન વગડામાં સુગ્રીના માળો આકર્ષણનું કેન્દ્ર બને સુગરી નાનો એવો પક્ષી છે જેની પાસે માળો બનાવવાની ખૂબ સારી કરામત છે સુગરી કાંટાળા ઝાડ પર છેલ્લી ડાળી ડાળાના છેલ્લા ભાગ સુધી અલગ અલગ જગ્યાએથી તણખાવણી લાવી માળો બનાવતી હોય છે એ માળામાં અલગ અલગ ખંડ બનાવવામાં આવતા હોય છે કે જેમાં ઈંડા મૂકવાનો ખંડ પ્રવેશ દ્વાર નીકળી શકે ઇઝીલી એ રીતે માળો બનાવે છે કાંટાળા ઝાડ પર ડાળીના છેલ્લા ભાગ સુધી માળો બનાવવાનું કારણ પણ એ હોય છે કે જેનાથી કોઈ સાપ કે કાગળો કે કોઈ નુકસાન ન કરી શકે અને સુગરી એ રીતે માળો બનાવે છે કે જેમાં ગમે તેવું વાવાઝોડું આવે ચોમાસું હોય તો એ માળાને કોઈ નુકસાન થતું નથી એની પાસે હાલના સમયમાં કોઈ હાલના સમયમાં આપણે આ એક આર્કિટેક્ચરનો સંશોધનનો વિષય છે કે સુગરી પાસે કોઈ સાધન નથી તો પણ સાસ વડે એક એક તણખલું ગૂંથીને એ રીતે મજબૂતાઈથી માળો બનાવે છે કે જેને કોઈ નુકસાન કે કોઈ એને નુકસાન ના થઈ શકે ગમે તેવા વાવાઝોડામાં કદાચ ડાળી ભાગી જાય તો એ ડાળા પડી જાય બાકી માળાને કોઈ નુકસાન થતું નથી આપણે ગમે ત્યાં જ્યાં બોર હોય ખેર હોય દેશી બાવળ જે રીતે કાટાળો ઝાડો હોય ત્યાં મોટાભાગે બોરને વધારે પસંદ કરતા હોય છે એટલે આપણે અત્યારે પણ ગમે ત્યાં બોર કેમ હોય તો ત્યાં આપણે જોઈ